નામ માત પિતા ગુરુ આપના, લીએ લખ પુરુષના નામ. સંત દેખીને નમન કરીએ અને ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો ક્યાં કરે, લાખો ગુના બક્ષીસ. આ ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, એકની સમજે અજ્ઞાની, એકની સમજે ઓલા અભિમાની હોય ને સમજે જ નહીં. એક ગાળેની ગોર બનાવી, કંકુને ચોખા સડાવે, એને બોલાવે પણ બોલે નહીં, જય પાણી પધરાવે. એક ત્રાંબાનો નાક બનાવે, એને શ્રીફળને કલવટ ધરાવે. જો સત્ય નાગ જો ઘરમાં આવે ને તો કે ધોકો લઈને ધમકાવે. આ ભૂલી ભૂલી દુનિયા ફરે દીવાની, એકની સમજે ઓલા અજ્ઞાની, એકની સમજે ઓલા અભિમાની. કે ચાંદીની મૂર્તિ બનાવે કે આખા કુળને પૂજાવે. આપણે પેલા પૂજી હોય એટલે બધાને પાછળ પૂજ પૂજ જ કરે. પછી કાળ પડે ને તાર કે વેચી નાખે ને રૂપિયે મોજું માણે. એક અમારા બંકુબેન કહેતા કે અમારો ઊંધો ઘડો સાંભળવો છે એટલે બોલી નાખો. વરસાદ વરસે અમારા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એમાં પાણી કેમ ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એમાં પાણી કેમ ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વાદળ તો સમદ્રથી વરસે,
વાદળ તો સમદ્રથી વરસે.
એમાં વરસાદનો જુવાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એમાં વરસાદનો જુવાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
પર્વતની ટોચ પર પાણીનો ટપકે,
પર્વતની ટોચ પર પાણી નો ઠોસે,
નદી સમુદ્રમાં સમાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ નદી સમુદ્ર માયા સમાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વરસાદ વરસે અનરાધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ આરે સંસાર ખારો રે દરિયો,
મારે સંસાર ખારો રે દરિયો,
માયા મરુતા કેવામાં ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
હે માયા મારું કેમ ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વરસાદ વરસે અનરાધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
હે વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
આરે સમુદ્ર સાલ ભર્યો,
તારે સમુદ્ર છલો ચાલ ભર્યો,
માટી જ્ઞાનનો ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ માટી પૂગણનો ભરાય, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વરસાદ વરસે અનરાધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
સતગુરુ ચરણે દાસી રે વિનવે,
સતગુરુ ચરણે દાસી રે વિનવે,
મૂર્ખા મનમાં કરે વિચાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ મૂર્ખા મનમાં કરે રે વિચાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
વરસાદ વરસે અનરાધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
એ વરસાદ વરસે આંધળા ધાર, ઘડો તારો ઊંધો પડ્યો છે.
બોલો સતગુરુ.